નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે ચોમાસાની સ્થિતિ સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ભારતમાં સારા વરસાદની સંબંધિત લા નીનાની સ્થિતિ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી સક્રિય થવાની સંભાવના છે. હવામાન વિભાગે આપેલી જાણકારી અનુસાર ઉત્તર, પશ્ચિમ, પૂર્વ અને પૂર્વોત્તર રાજ્યોના કેટલાક વિસ્તારને છોડી દેશના મોટાભાગના વિસ્તારમાં સામાન્ય વરસાદ થવાની આશા છે. ચોમાસાને લઈને આઈએમડીએ નવું અપડેટ આપ્યું છે. આઈએમડીએ જણાવ્યું કે ભારતમાં આ વખતે સારો વરસાદ પડશે. આ વખતે સામાન્યથી વધુ વરસાદની સંભાવના છે અને ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી લા નીનાની સ્થિતિ રહેવાની આશા છે. જૂનથી સપ્ટેમ્બરમાં એવરેજ 87 સેમી એટલે કે 106% વરસાદનું અનુમાન છે. હવે અલ નીનો બાદ લા નીનાની સ્થિતિ બની છે. જળવાયુ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે વરસાદના દિવસોની સંખ્યા ઘટી રહી છે, જ્યારે ભારે વરસાદની ઘટનાઓ વધી રહી છે, જેનાથી વારંવાર દુષ્કાળ અને પૂર આવી રહ્યા છે. ભારત હવામાન વિભાગ દ્વારા વિભાગના પ્રમુખ મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે 1951થી 2023 વચ્ચેના આંકડાના આધાર પર ભારતમાં ચોમાસામાં 9 વખત સામાન્યથી વધુ વરસાદ થયો છે, જ્યારે લા નીના બાદ અલ નીનોની ઘટના બની હતી.